પાંચ સરળ નિયમોનું પાલન કરવાથી ઘરમાં ક્યારેય નહીં થાય રૂપિયાની તંગી, દેવી લક્ષ્મીની રહેશે કૃપા. આચાર્ય ચાણક્યના મતે દાન, સ્વચ્છતા, ભોજનની બચત, આતિથ્ય અને અનુશાસનથી ઘરમાં ધનની કમી નથી રહેતી અને દેવી લક્ષ્મીની કૃપા રહે છે. આચાર્ય ચાણક્યને મહાન અર્થશાસ્ત્રી, વ્યૂહરચનાકાર અને રાજદ્વારી માનવામાં આવે છે. ચાણક્ય નીતિ તેમના દ્વારા રચવામાં આવી હતી, જેમાં માનવ જીવનના લગભગ દરેક પાસાઓ વિશે કેટલીક મહત્વપૂર્ણ અને જીવન સુધારતી બાબતો કહેવામાં આવી છે. નીતિશાસ્ત્ર અનુસાર જો આપણે આ બાબતોને આપણા જીવનમાં અમલમાં મૂકીશું તો આપણને વધુ સારું જીવન જીવવામાં કોઈ અડચણનો સામનો કરવો પડશે નહીં. ચાણક્ય નીતિશાસ્ત્રમાં તેમણે કેટલાક એવા નિયમો પણ આપ્યા છે જે ઘરમાં આશીર્વાદ અને ધન આવવાનો રસ્તો બની શકે છે. હા, ચાણક્ય નીતિમાં કેટલાક નિયમોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેને જો કોઈ વ્યક્તિ અનુસરે છે તો તેના ઘરમાં ક્યારેય પૈસાની અછત નથી આવતી. આ સાથે માતા લક્ષ્મી હંમેશા તેના પર આશીર્વાદ રાખે છે. દાન અને મદદની ભાવના. આચાર્ય ચાણક્ય અનુસાર જે ઘરના સભ્યોમાં દાન અથવા પરોપકારની ભાવના હોય છે તેમના પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. જો તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરી રહ્યા છો તો તમને તેમના આશીર્વાદ પણ મળે છે. તેમના આશીર્વાદથી વ્યક્તિ ઘણી પ્રગતિ કરે છે. તેથી જ ચાણક્ય નીતિ કહે છે કે દરેક વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. ઘરમાં સફાઈ. શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ છે કે દેવી લક્ષ્મી માત્ર તે જ સ્થાનો પર બિરાજે છે જ્યાં સ્વચ્છતા હોય છે, પછી તે ઘરની સફાઈ હોય કે તમારી જાત. એવું કહેવાય છે કે જો તમે તમારી જાતને સ્વચ્છ રાખો છો અને ઘરમાં પણ સ્વચ્છતા જાળવશો તો દેવી લક્ષ્મી હંમેશા તમારા ઘર પર આશીર્વાદ આપે છે. આચાર્ય ચાણક્ય અનુસાર આવા ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી હોતી અને તેમને ક્યારેય આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. અન્ન સાચવવું. આચાર્ય ચાણક્યના જણાવ્યા અનુસાર જે ઘરમાં ભોજનનું અપમાન થતું હોય ત્યાં માતા લક્ષ્મી ક્યારેય વાસ નથી કરતા, કારણ કે અન્નને દેવતા સમાન માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ તેના ઘરમાં ભોજનનો વ્યય કરે છે તો તેને પાપનું પાત્ર બનવું પડે છે. સહભાગીઓને પણ આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. આતિથ્ય સત્કાર. આચાર્ય ચાણક્ય અનુસાર જે ઘરોમાં મહેમાનોનું સ્વાગત અને સન્માન કરવામાં આવે છે તે ઘરમાં હંમેશા આશીર્વાદ રહે છે.
તેમને ક્યારે પૈસા અને અનાજની તંગીનો સામનો કરવો પડતો નથી અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તેમના પર રહે છે. તેથી ઘરે આવતા મહેમાનોથી ક્યારે કંટાળો નહીં, પરંતુ તેમનું સન્માન કરો. સંયમ અને અનુશાસન. જે લોકો હંમેશા અનુશાસનમાં રહે છે અને શિસ્તબદ્ધ જીવન જીવે છે, આવા લોકોના ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે છે અને આ ઘરમાં આશીર્વાદ પણ રહે છે. તેથી તમે તમારી જાતને જેટલી વધુ શિસ્તબદ્ધ રાખશો, તેટલો જ તમને લાભ મળશે અને દેવી લક્ષ્મીની કૃપા પણ તમારા પર રહેશે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.